હેલો મિત્રો, આજનો વિષય છે નાસપાતી. આજે આપણે નાસપાતી શું છે, નાસપાતીનો મૂળ ઉદ્ભવ ક્યાં થયો અને તેની સાંસ્કૃતિક પરંપરા શું છે, આ ઉપરાંત તેના કેટલાક પ્રકારો છે, સાથે તેમાં રહેલા પોષક તત્વો અને તેના શું ફાયદાઓ છે, આપણા આહારમાં નાસપાતીનો સમાવેશ કઈ રીતે કરી શકીએ અને કેવા લોકોએ નાસપાતી ના ખાવી જોઈએ તેના વિશે જાણકારી મેળવીશું. નાસપાતી શું છે? નાસપાતી એક પાયરસ જાતિનું ફળ છે, જેનો રંગ લાલ, લીલો, પીળો અને ભૂરો હોય છે, જેનો આકાર નીચેથી ગોળ અને ઉપરથી ટોચ જેવો હોય છે. આ ઉપરાંત તે ખૂબ જ સ્વાદિષ્ટ ફળ છે અને તેમાં વધારે પ્રમાણમાં પાણી આવેલું હોય છે. નાસપાતીનો મૂળ ઉદ્ભવ અને સાંસ્કૃતિક મહત્વ શું છે? નાસપાતીનો મૂળ ઉદ્ભવ જોર્જિયા અને મધ્ય એશિયામાં થયો. ત્યાર પછી તેનો ફેલાવો યુરોપ, ચીન, ભારત અને અમેરિકા જેવા દેશોમાં થયો. નાસપાતીને આયુષ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. યુરોપ જેવા દેશોમાં પ્રેમ અને પ્રજનન ક્ષમતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. નાસપાતીના કેટલાક પ્રકારો છે. નાસપાતીના પ્રકાર તેના પ્રદેશોના આધારે કરવામાં આવ્યા છે. પહેલું યુરોપિયન નાસપાતી, જે પાકે છે ત્યારે બટરી અને નરમ ટેક્સચર ધરાવે છે. આ ઉપરાંત તેનો ઉપયોગ રસોઈમાં અને પકાવવામાં. બીજું એશિયન નાસપાતી, જેનો આકાર ગોળાકાર હોય છે, જેમાં વધુ પ્રમાણમાં પાણી જોવા મળે છે અને તે સફરજન જેવું દેખાય છે. તેનો મુખ્યત્વે ઉપયોગ ખાવામાં થાય છે. ત્રીજું હાઇબ્રિડ નાસપાતી, જે એશિયા અને યુરોપ બંનેના લક્ષણો ધરાવે છે. ચોથું ઇટલી નાસપાતી, જે ખૂબ જ લાંબી અને મીઠી હોય છે. નાસપાતીમાં કેટલાક પ્રકારના વિટામિન અને ખનિજ તત્વો આવેલા હોય છે અને તેના શું ફાયદાઓ થાય છે? નાસપાતીમાં વિટામિન સી, વિટામિન કે અને ફોલિક એસિડ સાથે પોટેશિયમ, મેગ્નેશિયમ અને કોપર જેવા ખનિજ તત્વો આવેલા હોય છે. આ ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ જેવા કે ફ્લેવોનોઇડ અને કેરોટીનોઇડ જેવા. નાસપાતી ખાવાથી આપણા શરીરને શું ફાયદા થઈ શકે? પહેલું, ફાઇબરથી સમૃદ્ધ. નાસપાતીમાં વધુ પ્રમાણમાં ડાયટરી ફાઇબર આવેલા હોય છે, જેના કારણે કબજિયાતને અટકાવી શકાય છે. પ્રીબાયોટિક તરીકે કાર્ય કરે છે, જેમ કે આંતરડાના બેક્ટેરિયાને ખવડાવીને આંતરડાના સ્વાસ્થ્યને ટેકો આપે છે. સાથે ફાઇબર કાર્બોહાઈડ્રેટના શોષણને ધીમું કરે છે. બીજું, એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં આવેલા હોય છે. નાસપાતીમાં વિટામિન સી અને ફ્લેવોનોઇડ જેવા એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જે મુક્ત રેડિકલને તટસ્થ કરી બળતરાને ઘટાડે છે. આ ઉપરાંત હૃદય રોગ અને કેન્સર રોગ જેવા ક્રોનિક રોગોના જોખમને ઘટાડે છે. ત્રીજું, હૃદયના સ્વાસ્થ્યને સપોર્ટ કરે છે. નાસપાતીમાં ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને પોટેશિયમ આવેલા હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું કરે છે. આ ઉપરાંત પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને રક્તવાહિનીની બળતરાને ઓછી કરે છે. ચોથું, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. નાસપાતીમાં વિટામિન સી આવેલું હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ ઉપરાંત શરીરને લાગતા ચેપ અને બીમારીઓથી રક્ષણ આપે છે. પાંચમું, હાડકા સ્વાસ્થ્યને સપોર્ટ કરે છે. નાસપાતીમાં વિટામિન કે આવેલું હોય છે, જે હાડકાઓને મજબૂત બનાવે છે. આ ઉપરાંત હાડકાને શક્તિ પૂરી પાડે છે. છઠ્ઠું, શરીરને હાઇડ્રેટ અને ડિટોક્સિફાય કરે છે. નાસપાતીમાં વધુ પ્રમાણમાં પાણી આવેલું હોય છે, જેના કારણે શરીરને હાઇડ્રેટ કરી શકે છે. આ ઉપરાંત કિડનીને સપોર્ટ કરે છે અને ઝેરી તત્વોને બહાર ફેંકીને ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે. સાતમું, મગજના સ્વાસ્થ્યને ટેકો આપે છે. નાસપાતીમાં વધુ પ્રમાણમાં કોપર આવેલું હોય છે, જે યાદશક્તિને વધારે છે. આ ઉપરાંત મગજના કાર્યને ટેકો આપે છે.
સાથે અલ્ઝાઇમર અને માનસિક રોગોના જોખમને ઘટાડે છે. આઠમું, આંખની તંદુરસ્તી વધારે છે. નાસપાતીમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન એ ઓછા પ્રમાણમાં આવેલું હોય છે, જે આંખની દ્રષ્ટિ માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે વય સંબંધિત આવતી સમસ્યાઓને અટકાવી શકે છે. નવમું, વાળને મજબૂત બનાવે છે. નાસપાતીમાં કેટલાક વિટામિન અને ખનિજ તત્વો આવેલા છે, જેવા કે વિટામિન સી અને કોપર વાળની મજબૂતાઈ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત નાસપાતી ખાવાથી આપણા શરીરને ખૂબ જ ફાયદાઓ થઈ શકે છે, જેવા કે ગર્ભાવસ્થાને ટેકો આપે છે, સારી ઊંઘ આવે છે, અસ્થમાના જોખમને ઘટાડી શકાય છે, હોર્મોનને બેલેન્સમાં લાવી શકાય છે. તમારા આહારમાં નાસપાતીનો સમાવેશ કઈ રીતે કરી શકો? નાસપાતીનો મુખ્યત્વે ઉપયોગ તાજી ખાવામાં થાય છે. આ ઉપરાંત રસોઈમાં, જામ બનાવવામાં અને જ્યુસ બનાવવામાં ખૂબ જ ઉપયોગી. કેવા લોકોએ નાસપાતી ના ખાવી જોઈએ? નાસપાતીમાં વધુ પ્રમાણમાં પોષક તત્વો આવેલા હોય છે, જે આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ અમુક પ્રકારના રોગમાં નાસપાતી ખાવાથી આપણા શરીરને નુકસાન પણ થઈ શકે. પહેલું, ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ ધરાવતા લોકો કે જેને ગેસ થવો, પેટનું ફૂલવું અને પાચનમાં તકલીફ થતી હોય તેવા લોકો. બીજું, નાસપાતી ખાવાથી એલર્જી થતી હોય, જેમ કે શરીર પર ખંજવાળ આવવી, સોજાઓ આવવા અને શ્વાસમાં તકલીફ થવી. ત્રીજું, નાસપાતીમાં સુગરનું પ્રમાણ આવેલું હોય છે, જેના કારણે જે લોકોને બ્લડ સુગર વધુ આવે છે તેવા લોકોએ નાસપાતી ના ખાવી જોઈએ. ચોથું, જે લોકોએ પિત્તાશય કાઢી નાખ્યું હોય તેવા લોકો. આ ઉપરાંત એવા કેટલાક રોગ છે કે જેમાં નાસપાતી ના ખાવી જોઈએ અથવા તો ઓછા પ્રમાણમાં ખાવી જોઈએ. જો તમને આમાંથી કોઈ પણ પ્રકારનો રોગ હોય તો નજીકના ડોક્ટરની સલાહ લેવી. આવી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો.